નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણી પાસે ખેડૂતોથી લઈને સામાન્ય માણસ દરેકને અસર કરે એવા મોટા સમાચારો છે અને હા, એક ખાસ રિપોર્ટ પણ છે જેની અસર લાખો પરિવારો પર થશે. જો તમારા પરિવાર પાસે વારસાગત ખેતીની જમીન હોય તો આ સમાચાર તમારા માટે જ છે. સરકાર પાંચ એવા નવા નિયમો લાવી રહી છે જે વારસાઈની આખી પ્રક્રિયાને બદલી નાખશે. શું આનાથી પેઢીઓથી ચાલતા વિવાદોનો અંત આવશે? આની સંપૂર્ણ અને સરળ ભાષામાં સમજૂતી મળશે આજના અમારા ખાસ અહેવાલમાં, એટલે અંત સુધી જોડાયેલા રહેજો. અહેવાલ પર જઈએ એ પહેલાં ચાલો એકદમ ઝડપથી નજર કરી લઈએ આજના બીજા કયા મોટા સમાચારો છે. આપણે શું શું જાણવાના છીએ? કપાસના ભાવ પહોંચ્યા છે આસમાને, પણ કેટલા? ડુંગળીના ભાવ ખેડૂતોને રાહત આપશે કે નહીં? જીરાના ભાવમાં આ અચાનક તેજી કેમ આવી? શું રવિ પાક માટે ખરેખર ખાતરની અછત છે? સોનાએ તો બધા રેકોર્ડ તોડી નાખ્યા, પણ ભાવ કેટલો છે? ફેંગલ વાવાઝોડાની ગુજરાત પર શું અસર થશે? નવી ગાડીઓ હવે કેટલી વધુ સેફ બનશે? અને શું સાચે જ અમદાવાદ ભારતની સ્પોર્ટ્સ કેપિટલ બનવા જઈ રહ્યું છે? અને સૌથી મોટા સમાચાર, જમીન વારસાઈના એ પાંચ નવા નિયમો કયા છે જેની આપણે સૌ રાહ જોઈ રહ્યા છે? આ બધું જ જાણીશું વિગતવાર. ચાલો આ બધા જ સમાચારો વિશે વિસ્તારથી વાત કરીએ, પણ એ પહેલાં એક નાનકડી વિનંતી. અમારા કામને સપોર્ટ કરવા માટે આ જાણકારીને એક લાઇક જરૂર કરી દેજો. આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, તમે કયા ગામ કે શહેરમાંથી આ જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા. તો સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણા અન્નદાતા એટલે કે ખેડૂત મિત્રો માટેના મહત્વના સમાચારોથી. તો માટે પહેલા જ સમાચાર સારા છે. કપાસના ભાવમાં જોરદાર તેજી આવી છે. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો મહત્તમ ભાવ પહોંચી ગયો છે સાત હજાર સાતસો ને પંચાણું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. વાહ! તમારા વિસ્તારના માર્કેટ યાર્ડમાં શું ભાવ ચાલી રહ્યા છે એ અમને કોમેન્ટમાં જરૂર જણાવો. એ ડુંગળીની મહુવા યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ સ્થિર રહ્યા છે, જે એક હજાર ચારસોથી બે હજાર બસો ને પચાસ રૂપિયાની વચ્ચે બોલાઈ રહ્યા છે. અત્યારે લગ્નસરાની સિઝન છે એટલે માંગ સારી છે, જેના કારણે ભાવ ટકી રહ્યા છે. શું આ ભાવ ખેડૂતો માટે પૂરતા છે? તમારા શું વિચાર? બજારમાં તો જાણે આગ લાગી છે. જસદણ યાર્ડમાં ભાવ વીસ હજાર એકસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલની નવી ઊંચાઈએ પહોંચી ગયા છે. જે ખેડૂતો શિયાળુ વાવેતરની તૈયારી કરી રહ્યા છે એમના માટે આ સમાચાર ચોક્કસપણે ઉત્સાહ વધારનારા છે. સમાચાર થોડા ચિંતાજનક છે. કેટલાક વિસ્તારોમાંથી યુરિયા ખાતરની અછત હોવાની વાતો સામે આવી રહી છે. જોકે સરકારે કહ્યું છે કે જથ્થો પૂરતો છે, પણ રવિ પાક માટે સમયસર ખાતરની વ્યવસ્થા કરી લેવી વધુ સારું રહેશે. તમારા વિસ્તારમાં આવી કોઈ સમસ્યા છે? અમને કોમેન્ટમાં જણાવશો તો બીજાને પણ મદદ મળશે. આ હતા ખેડૂતો માટેના મુખ્ય સમાચાર. પણ ક્યાંય જતા નહીં, હજુ આપણે વાત કરવાની છે સોનાના ચમકતા ભાવની, વાવાઝોડાના લેટેસ્ટ અપડેટની, અને હા, ભૂલતા નહીં આપણો ખાસ રિપોર્ટ, જમીન વારસાઈના એ પાંચ નિયમો જેની અસર લાખો પરિવારો પર થશે, એ બસ થોડી જ વારમાં તમારી સામે. હવે એવા સમાચારો પર એક નજર કરીએ જેની સીધી અસર ગુજરાતના દરેક નાગરિકના જીવન પર પડે. ભાવ તો જાણે રોકેટની ગતિએ વધી રહ્યા છે.
આજે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એક લાખ બત્રીસ હજાર પાંચસો એકાવન રૂપિયાની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. લગ્નની સિઝન ચાલી રહી છે એટલે ખરીદી પણ જોરમાં છે, જે આ તેજી પાછળનું મોટું કારણ છે. કરીએ તો દક્ષિણ ભારતમાં ફેંગલ વાવાઝોડાની અસર છે, પણ આપણા ગુજરાત માટે રાહતના સમાચાર છે. અહીં કોઈ ખતરો નથી. રાજ્યમાં તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ સામાન્ય છે. તમારા શહેરમાં કેવું વાતાવરણ છે, અમને કોમેન્ટમાં એક મહત્વનું અપડેટ ઓટોમોબાઈલ સેક્ટરમાંથી. જો તમે નવી ગાડી ખરીદવાનું વિચારી રહ્યા છો તો સરકાર Bharat NCAP two point zero લઈને આવી રહી છે. આનાથી કાર સેફટીના નિયમો વધુ કડક બનશે. મતલબ કે હવે આપણને વધુ સુરક્ષિત કાર મળશે. એક ગર્વ લેવા જેવા સમાચાર. અમદાવાદને ભારતની સ્પોર્ટ્સ કેપિટલ બનાવવા માટે સરકાર ખૂબ જ ગંભીર છે. બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સ કે પછી ઓલિમ્પિકની યજમાની કરવા માટે જોરશોરથી તૈયારીઓ ચાલી રહી. આવી ગયા છીએ એ વિષય પર જેની આપણે શરૂઆતથી જ રાહ જોઈ રહ્યા હતા. મહેસૂલ વિભાગે જમીન વારસાઈના નિયમોમાં ફેરફાર કરવાની લગભગ બધી જ તૈયારીઓ પૂરી કરી લીધી છે. તો ચાલો હવે જરા પણ સમય બગાડ્યા વિના સીધા જ સમજીએ કે આ પાંચ નવા નિયમો શું છે. જરા ધ્યાનથી સાંભળજો. આજના આખા સમાચારનો આ સૌથી મહત્વપૂર્ણ હિસ્સો છે. જો તમારા પરિવારમાં ખેતીની જમીન હોય તો આ માહિતી તમારા માટે અત્યંત જરૂરી છે. સરકાર જે પાંચ નવા નિયમો લાવી રહી છે તે શું છે અને તેની તમારા પર શું અસર થશે, ચાલો તેને એકદમ સાદી અને સરળ ભાષામાં સમજ. એ છે કે રાજ્ય સરકાર ખેતીની જમીનની વારસાઈ નોંધની જે પ્રક્રિયા છે તેને ખૂબ જ સરળ બનાવવા જઈ રહી છે. આના માટે પાંચ એકદમ સ્પષ્ટ નિયમો લાવવામાં આવી રહ્યા છે, જેની સીધી અસર લાખો ખેડૂત પરિવારો પર થાય કે આ નવા નિયમોની જરૂર કેમ પડી? તો એના મુખ્ય ત્રણ કારણો છે. પહેલું, ભાઈ ભાઈ વચ્ચે મિલકતને લઈને જે ઝઘડા થાય છે એને ઓછા કરવા. બીજું, આખી પ્રક્રિયાને એકદમ પારદર્શક બનાવવી. અને ત્રીજું, ઈ ધરા કેન્દ્રો દ્વારા કામગીરીને ફટાફટ પૂરી કરવી, જેથી લોકોને સરકારી કચેરીઓના ધક્કા ખાવામાંથી મુક્તિ. ખેડૂત મિત્રોએ શું કરવાનું છે? સૌથી પહેલાં તમારા સાત બારના ઉતારા ચેક કરી લો કે કોઈ વારસાઈ નોંધ કરાવવાની બાકી તો નથી ને? બીજું, જેવી આ નિયમોની જાહેરાત થાય તરત જ તમારી ગ્રામ પંચાયત કે મામલતદાર ઓફિસનો સંપર્ક કરવા માટે તૈયાર રહો. આનાથી ભવિષ્યમાં આ પ્રક્રિયા તમારા માટે ખૂબ જ સરળ અને ઝડપી બની જશે. સવાલ એ પણ છે, શું તમને લાગે છે કે ફક્ત કાયદામાં ફેરફાર કરવાથી ગામડાઓમાં વર્ષોથી ચાલતા પારિવારિક જમીન વિવાદોનો ખરેખર અંત આવશે? આના પર તમારા વિચારો જાણવા ખૂબ જ રસપ્રદ રહેશે. કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર. અને જમીન વારસાઈના આ નવા નિયમો પરની અમારી આ સરળ અને સ્પષ્ટ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી મહેનતને પ્રોત્સાહન આપવા માટે એક લાઇક જરૂર કરજો અને આ જાણકારીને બીજા લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ ફાયદો થાય. આવા જ મહત્વના સમાચારો અને તેનું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ દરરોજ મેળવવા માટે આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ નિયમો કેટલા સફળ થાય છે એ તો આવનારો સમય જ બતાવશે. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.